હાલો.
હા, તો તમે પ્રચાર કરવાના છો?
હા, પ્રચાર તો સંજેલી તાલુકામાં કરવાનો છે.
છે સંજેલીના ધારાસભ્ય કોણ છે?
સંજેલીના ધારાસભ્ય તો મને ખબર, સંજેલીમાં સંસદ સભ્ય જસવંત ભાભોર છે, ખબર છે મને.
ધારાસભ્ય કોણ છે?
કે ધારાસભ્ય કોણ છે આવું ખબર નથી.
એવું છે?
હા, ધારાસભ્ય કોણ છે એ નથી ખબર.
તો હું પ્રચાર કરો છો, બંધ કરી દો ને.
પ્રચાર તો ભાજપ નો કરવો પડશે.
ભાજપ નો કરો છો, તમને કઈ ખબર તો છે નહીં.
અરે પણ આપણા સંસદ સભ્ય જસવંત ભાભોર જ જીતશે આ ઇલેક્શનમાં.
તો એની સામે કોણ ઉભેલું?
અરે આમાં ચૈતર વસાવાની સાથે જે બોડીગાર્ડ એનો રહે છે એ ઉભેલો છે જસવંત ભાભોરની સામે.
તો બોડીગાર્ડ તો પણ આયરે હોય ને, અહીંયા થોડો ઉભો હોય.
હા, અહીંયા ઉભો છે ને જસવંત ભાભોરની સામે.
શું નામ છે?
એનું નામ મને ખબર નથી.
તો પછી
એનું નામ શું છે મને નથી ખબર.
તો હું તમે પછી શું ફાંકા તો કરો?
ના, પણ આપડે તો જસવંત ભાભોરને જીતાડવો જ પડશે.
શું કામ કરી દીધું?
જસવંત ભાભોરે ઘણું કામ કરી આપ્યું. સંજેલી કેટલા આઈસીસી રોડ બનાવી આપ્યા, પછી ઘરે ઘરે ઝોપડપટ્ટી જસવંત ભાભોરે આપ્યા.
તમારે ઘેરે આરસીસી રોડ આવી ગયો?
હા, ભાજપ સરકારે અમારે ઘરે આઈસીસી રોડ પણ આપ્યો છે.
મેં તો જોયો નથી.
અમારે ઘરે ભાજપની સરકારે આઈસીસી રોડ આપ્યો છે, પછી 1,50,000 નો ઝોપડપટ્ટો બી આપ્યો છે ભાજપની સરકારે.
મને બતાવી દો, હું આવું તો. તમે બનાવ્યું?
હા, બનાવ્યું ને.
ક્યાં બનાવ્યું?
પણ આ આમ પાર્ટી ઓર કોંગ્રેસે અમને કશું નથી આપ્યું.
હવે
આમ પાર્ટીના જે આ રાજકીય નેતાઓ છે એ તો પ્રચાર તો કરે છે કે આદિવાસી સમાજ માટે બધું એ કરવાનું છે સુવિધા, પણ એ સુવિધા કેમ નથી કરતા?
તો હવે તો કરશે જ ને.
હા, પણ આપડે ખાલી ભાજપ જ આપડી સરકાર રહેશે, આમ પાર્ટી કોંગ્રેસ નહીં બીજી.
કેમ કે
કોણ તો
દાહોદ કશું કરી નથી આપ્યું.
કાંઈ કરી નથી દીધું.
એટલે આપડી જીતશે તો ખાલી ભાજપની સરકાર જ જીતશે. આમ પાર્ટી કોંગ્રેસ ને હરવો જ પડશે.
એ નો અરે ને.
હરવો જ પડે.
તમે જસવંત બાબરને જોયા?
હો.
ક્યાં જોયા?
જસવંત ભાભોર સંજેલી તાલુકામાં પ્રચાર કરવા માટે આવ્યા હતા.
કેદી?
આવ્યા હતા, એક મહિના પહેલી મીટિંગ હતી એમની.
એક મહિના પહેલી?
હમ.
ક્યારે ક્યારે આવ્યા?
એ પહેલા મહિનાની 25 તારીખે મીટિંગ હતી એનાની. જયારે ચૈતર વસાવા રવિવારે આવ્યા હતા ત્યારે તમે ગયા હતા?
ના, હું તો નથી ગયો.
તમે કેમ નતા ગયા?
ચાલી, તમે ગયા તા?
હા, અમો તે નતા ગયા, કેમ કે અમો ભાજપ સરકારને સપોર્ટ આપીએ છીએ.
એવું છે.
હા, સંજેલી તાલુકામાં ભાજપ સરકાર નો કોઈ બી ચર્ચા કરવા માટે હશે તમે એમને સપોર્ટ કરવા માટે જશો, પણ કોંગ્રેસને પાર્ટી નહીં જશો.
ના ના, અમારે તો આમ પાર્ટીને જ કરવા જવું.
અમારે તે માત્ર ભાજપની સરકારને સપોર્ટ અમે આપશું. એટલે દાહોદ જિલ્લા અને બીજા ગમે તે જિલ્લા, મહીસાગર જિલ્લાના લોકો પણ આદિવાસી સમાજના લોકોને ખાલી ભાજપની સરકારને જીતાવાની જરૂર છે.
તો હા. ના ના, અમારે તો નથી જીતાવી.
આપણે ભાજપની સરકાર જ બરાબર છે. કોંગ્રેસ ઓર આમ પાર્ટી આટલા વર્ષ પહેલા તો કશું નથી કરી આપ્યું. આ જયારે આ આમ આદમી પાર્ટી તો માં આવી છે.
તો હવે જ કરશે ને, હવે આવી છે.
આ જયારે ચૂંટણી આવે ત્યારે આમ પાર્ટીના લોકો તો ચર્ચા કરે છે ને, આગળ તો માત્ર ભાજપ સરકારના જ લોકો ચર્ચા કરતા હતા.
એવું છે.
હમ. આટલા વર્ષ તો ભાજપ સરકારે આટલું બધું કરી આપ્યું આદિવાસી સમાજ.